અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓની એક આગવી ઓળખ ઊભી થાય તે માટે ડ્રેસ કોડ નક્કી કરવામાં આવ્યો છે. વર્ગ 1થી 4ના મહિલા અધિકારીઓ અને કર્મચારીઓ માટે કલર કોડ નક્કી કરાયો છે. અંદાજે રૂપિયા 60 લાખના ખર્ચે કાપડ ખરીદવાની પ્રક્રિયા એએમસી દ્વારા હાથ ધરવામાં આવી છે, જેમાં વર્ગ 1ના અધિકારીઓને સ્કાય બ્લુ કલર, વર્ગ 2ના અધિકારીઓ માટે લાઇટ પિંક કલર, વર્ગ 3ના કર્મચારીઓને લાઇટ ઓરેન્જ કલર, સફાઈ કામદારોને ખાખી કલર, પટાવાળાને ક્રીમ યલો તેમજ સ્ટાફ નર્સને સફેદ કલરની સાડી અથવા ડ્રેસનો કોડ કરવામાં આવ્યો છે.
જે વર્ગ 4ના કર્મચારી હોય તો એને ખાકી ડ્રેસ અને જે ઓફિસર લેવલના કર્મચારી હોય એને બ્લુ જેકેટ અને પેન્ટ, એ રીતનો આપણે વાત કરીએ કે ડ્રેસ કોડ અલગ અલગ જે વિભાગના કર્મચારી છે, ગ્રેડ 2, ગ્રેડ 1, ગ્રેડ 3 અને ક્લાસ 4, એમ બધાના ડ્રેસ કોડ અલગ અલગ હશે અને એને પરિણામે એક સૂત્રતા જળવાય એ રીતે મહાનગરપાલિકા દ્વારા વર્ષની અંદર આપણે 2 વર્ષે એક બે જોડી કપડાં આપવાનો નિર્ણય, ડ્રેસ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.